પોરબંદરમાં વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે સાયક્લોથોનનું આયોજન કરાયું હતું. મહાનગરપાલિકા દ્વારા આયોજિત આ સાયક્લોથોનનું જિલ્લા કલેક્ટર તથા મહાનગરપાલિકાના કમિશનરે લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. પોરબંદરમાં વિકાસ સપ્તાહ બે હજાર પચીસની ઉજવણી અંતર્ગત અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. શહેરી વિસ્તારમાં પણ વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. વીસ વર્ષ શહેરી વિકાસના ગુજરાત સરકારના વિકાસ વર્ષ બે હજાર પચીસ અને વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે સાયક્લોથોનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગુજરાત સરકાર દ્વારા પંદર ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે પોરબંદર મહાનગરપાલિકા દ્વારા આયોજિત આ સાયક્લોથોનના કાર્યક્રમને જિલ્લા કલેક્ટર એસ ડી ધાનાણી અને મહાનગરપાલિકાના કમિશનર એચ જે પ્રજાપતિ તથા જિલ્લા રમત અધિકારી પ્રવીણા પાંડાવદરા, શ્રી રામસિંહ સ્વિમિંગ ક્લબના હર્ષિત રૂઘાણીએ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. પોરબંદર શહેરમાં કનકાઈ માતાજીના મંદિર થઈ એસપી કચેરી રોડ, નવા અને જૂના ફુવારાથી વાઘેશ્વરી પ્લોટ સહિતના રાજમાર્ગો પર આ સાયક્લોથોન યોજવામાં આવી હતી. શ્રી રામસિંહ સ્વિમિંગ ક્લબ સહિત મોટી સંખ્યામાં સાયકલિસ્ટો વહેલી સવારે યોજાયેલા આ સાયક્લોથોનમાં જોડાયા હતા.